જય શ્રી કૃષ્ણ.
બોળ ચોથની વ્રત કથા. શ્રાવણ વદ ચોથ. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચોથના દિવસને બોળ ચોથ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ગાય અને વાછરડાના પૂજન માટે સમર્પિત છે. બોળ શબ્દનો અર્થ થાય છે કચડાયેલું કે માર મારેલું. આ દિવસે ઘઉં કે અન્ય કોઈ પણ દળેલું અનાજ અને છરીથી કાપેલું શાકભાજી ખાવાની મનાઈ હોય છે. ચાલો આપણે તેની પાછળ રહેલી શ્રદ્ધા અને કથાને વિસ્તારથી સમજીએ. પ્રાચીન સમયમાં એક સાહુકાર હતો. તેને બે વહુઓ હતી, જેઠાણી અને દેરાણી. બંને બહેનોની જેમ રહેતી હતી. દેરાણી સ્વભાવે ખૂબ જ ભોળી હતી, જ્યારે જેઠાણી થોડી ચાલાક હતી. શ્રાવણ મહિનાની વદ ચોથનો દિવસ આવ્યો. આ દિવસે બોળ ચોથનું વ્રત હતું. વ્રતના નિયમ મુજબ ઘરમાં દળવાનું કે કાપવા સમારવાની મનાઈ હતી. સવારે સાસુમાએ બંને વહુઓને બોલાવીને કહ્યું, આજે બોળ ચોથ છે, તેથી ઘરમાં કંઈ પણ દળવાનું નથી અને શાકભાજી સમારવાના નથી. જેઠાણી બધું સમજતી હતી, પણ દેરાણી ભોળી હોવાથી તેને બરાબર સમજાયું નહીં. જેઠાણીએ જાણી જોઈને દેરાણીને કહ્યું, દેરાણી, જાઓ, ઘઉંલો લાવીને દળી નાખો. અહીં ઘઉંલો શબ્દના બે અર્થ થતા હતા, એક ઘઉં અને બીજું નાનું વાછરડું. દેરાણીને લાગ્યું કે જેઠાણી ઘઉં દળવાનું કહી રહી છે, પણ ઘરમાં એક વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. ભોળી દેરાણીએ ઘઉંના બદલે પેલા વાછરડાને લઈ આવી અને અજાણતા જ તેને મારીને તેનું માંસ રાંધી નાખ્યું. સાંજ પડવા આવી. આખા ગામની ગાયો પાછી ફરી, પણ સાહુકારની ગાય પાછી ન ફરી. તે ગામના પાદરે ઊભી રહી અને પોતાના વાછરડાને શોધવા લાગી. જ્યારે તેને વાછરડું ન મળ્યું ત્યારે તે ગુસ્સામાં આવીને સાહુકારના ઘરના દરવાજે પોતાના શિંગડા મારવા લાગી. આ જોઈને ઘરમાં બધા ચિંતામાં પડી ગયા. સાસુમાએ પૂછ્યું, આજે ઘરમાં કોઈ પાપ તો નથી થયું ને? ગાય કેમ આટલી ગુસ્સામાં છે?
ત્યારે દેરાણીને પોતાની ભયંકર ભૂલ સમજાઈ. તે રડતા રડતા સાસુમાના પગમાં પડી અને બધી વાત કહી. તેણે કહ્યું કે જેઠાણીના કહેવાથી તેણે ઘઉંલો એટલે કે વાછરડાને રાંધી નાખ્યો છે. આ સાંભળીને આખું ઘર સ્તબ્ધ થઈ ગયું. સાસુમાએ તરત જ રાંધેલું માંસ એક મોટા વાસણમાં ભરીને ઘરની પાછળ ઉકરડામાં દાટી દેવા કહ્યું. દેરાણીએ રડતા રડતા તે પ્રમાણે કર્યું. તેણે ગૌમાતાની માફી માંગી અને સાચા દિલથી પ્રાર્થના કરી. ગૌમાતા પોતાના ભક્તની ભોળી શ્રદ્ધા અને પસ્તાવો જોઈને શાંત થયા. થોડી જ વારમાં જ્યાં વાછરડાના અવશેષો દાટ્યા હતા ત્યાંથી ચમત્કાર થયો. પેલો વાછરડો જીવતો થઈને બહાર આવ્યો અને પોતાની મા પાસે દોડી ગયો. આ જોઈને સૌના જીવમાં જીવ આવ્યો. તે દિવસથી દેરાણી અને આખા પરિવારે બોળ ચોથના વ્રતનું મહત્વ સમજ્યું અને શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવાનું શરૂ કર્યું. કથાનો સાર. આ કથા આપણને ગૌમાતા પ્રત્યે આદર અને પ્રેમ રાખવાનો સંદેશ આપે છે. તે એ પણ શીખવે છે કે અજાણતા થયેલી ભૂલનો જો સાચા હૃદયથી પસ્તાવો કરવામાં આવે તો ભગવાન અને માતાજી તેને માફ કરી દે છે.
આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. નાગપાંચમની વ્રત કથા. શ્રાવણ સુદ પાંચમ. શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસને નાગપાંચમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે નાગદેવતાની પૂજાનું વિશેષ મહત્વ છે. આ તહેવાર પ્રકૃતિ અને જીવસૃષ્ટિ પ્રત્યેના આપણા આદર અને પ્રેમનું પ્રતીક છે. એવી માન્યતા છે કે આ દિવસે નાગદેવતાની પૂજા કરવાથી સર્પદંશનો ભય રહેતો નથી અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ચાલો, આ પવિત્ર દિવસ સાથે જોડાયેલી કથાને જાણીએ. કથા. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ગામમાં એક ખેડૂત પોતાના પરિવાર સાથે રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની, બે દીકરા અને એક દીકરી હતી. શ્રાવણ મહિનો ચાલી રહ્યો હતો. એક દિવસ ખેડૂત પોતાના ખેતરમાં હળ ચલાવવા ગયો. હળ ચલાવતી વખતે અચાનક તેનું હળ જમીનમાં આવેલા એક રાફડા સાથે અથડાયું. રાફડો તૂટી ગયો અને તેમાં રહેલા નાગણના બધા જ નાના બચ્ચા મૃત્યુ પામ્યા. ખેડૂતને આ વાતની ખબર ન પડી અને તે પોતાનું કામ પતાવીને ઘરે પાછો આવી ગયો. જ્યારે નાગણ પોતાના રાફડામાં પાછી ફરી ત્યારે તેણે પોતાના બધા બચ્ચાઓને મરેલા જોયા. આ જોઈને તે દુઃખ અને ક્રોધથી પાગલ થઈ ગઈ. તેણે મનોમન નક્કી કર્યું કે જેણે મારા બાળકોને માર્યા છે તેને અને તેના આખા પરિવારને હું જીવતો નહીં છોડું. તે રાત્રે નાગણ બદલો લેવા માટે ખેડૂતના ઘરે પહોંચી. તેણે વારાફરતી ખેડૂત, તેની પત્ની અને તેના બંને દીકરાઓને ડંખ માર્યો. જોતા જોતા આખો પરિવાર મૃત્યુ પામ્યો. સદભાગ્યે ખેડૂતની દીકરી તેના સાસરે હતી, તેથી તે બચી ગઈ. હવે નાગણ તેને પણ ડંખ મારવાના ઈરાદાથી તેની દીકરીના ગામે પહોંચી. જે દિવસે નાગણ ખેડૂતની દીકરીના ઘરે પહોંચી તે દિવસે શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપાંચમનો પવિત્ર દિવસ હતો. ખેડૂતની દીકરી નાગદેવતામાં ખૂબ શ્રદ્ધા રાખતી હતી. તેણે સવારથી જ ઘરના આંગણામાં અને દિવાલો પર ગેરુથી નાગદેવતાના ચિત્રો બનાવ્યા હતા. તેણે નાગદેવતાની પૂજા કરી, તેમને દૂધ અને કુલેરનો ભોગ ધરાવ્યો અને હાથ જોડીને પ્રાર્થના કરી રહી હતી. જ્યારે ક્રોધિત નાગણ તેના ઘરમાં દાખલ થઈ ત્યારે તેણે આ બધું જ જોયું. પોતાની ભક્તિ અને પૂજા જોઈને નાગણનો ક્રોધ ધીમે ધીમે શાંત થવા લાગ્યો. ખેડૂતની દીકરીએ જેવી નાગણને જોઈ તે ડર્યા વગર તેની પાસે ગઈ. તેણે આદરપૂર્વક નાગણને બેસવા માટે બાજોઠ આપ્યો અને એક વાટકીમાં ઠંડુ દૂધ પીવા માટે આપ્યું. તેણે હાથ જોડીને નાગણને કહ્યું, હે નાગમાતા, મારા પિતા દ્વારા જે અપરાધ અજાણતામાં થઈ ગયો છે તેના માટે હું તમારી માફી માંગુ છું. કૃપા કરીને મારા માતા પિતા અને ભાઈઓને જીવનદાન આપો. દીકરીની ભક્તિ, શ્રદ્ધા અને નિખાલસતા જોઈને નાગણ પ્રસન્ન થઈ ગઈ. તેણે દીકરીને માફ કરી દીધી અને તેને એક અમૃત જેવું દિવ્ય પ્રવાહી આપ્યું. નાગણે કહ્યું, આ પ્રવાહી તારા પરિવારના સભ્યો પર છાંટજે, તેઓ તરત જ જીવતા થઈ જશે.
આશીર્વાદ આપીને નાગણ ત્યાંથી જતી રહી. દીકરી તરત જ પોતાના પિયર દોડી અને ત્યાં જઈને તેણે પોતાના માતા પિતા અને ભાઈઓના મૃત શરીર પર પેલું અમૃત છાંટ્યું. ચમત્કાર થયો. જોત જોતામાં બધા જ જીવતા થઈ ગયા, જાણે કે ઊંઘમાંથી જ જાગ્યા હોય. તે દિવસથી ખેડૂતના પરિવારે અને આખા ગામે નાગપાંચમના વ્રતનું મહત્વ સમજ્યું અને દર વર્ષે શ્રદ્ધાપૂર્વક નાગ દેવતાની પૂજા કરવાનું શરૂ કર્યું.
આ કથા આપણને શીખવે છે કે આપણે પ્રકૃતિના દરેક જીવનો આદર કરવો જોઈએ. અજાણતા થયેલી ભૂલનો જો સાચા મનથી સ્વીકાર અને પસ્તાવો કરવામાં આવે તો ભગવાન માફ કરી દે છે. સાચી શ્રદ્ધા અને ભક્તિમાં અપાર શક્તિ રહેલી છે, જે મોટામાં મોટા સંકટને પણ દૂર કરી શકે છે. નાગ પાંચમને દિવસે નાગ દેવતાની પૂજા કરવાથી પરિવારની રક્ષા થાય છે.
રાંધણ છઠની વ્રત કથા. શ્રાવણ વદ છઠ. શ્રાવણ વદ છઠ એટલે રાંધણ છઠ. આ દિવસ શીતળા સાતમની આગલી રાત છે. આ દિવસે ઘરની ગૃહિણીઓ જાત જાતની વાનગીઓ બનાવીને રાખી દે છે, કારણ કે બીજા દિવસે એટલે કે શીતળા સાતમના રોજ ચૂલો સળગાવવાની મનાઈ હોય છે. આ દિવસે ઠંડુ ભોજન જમવાનો રિવાજ છે. તેની પાછળ મા શીતળાની કૃપા મેળવવાની કથા જોડાયેલી છે. એક ગામ હતું. તેમાં એક સાસુ વહુ રહેતા હતા. શ્રાવણ મહિનાની છઠના દિવસે વહુએ ચૂલા પર જાત જાતની વાનગીઓ બનાવી. રાત પડી ગઈ, પણ ચૂલામાં રહેલો દેવતા તે ઓલવવાનું ભૂલી ગઈ. મધ્યરાત્રિએ જ્યારે સૌ સૂઈ રહ્યા હતા ત્યારે શીતળા માતા ગામમાં ફરવા નીકળ્યા. શીતળા માતાનો સ્વભાવ શીતળ છે, પણ તે દિવસે ફરતા ફરતા તેઓ આ વહુના ઘરમાં આવ્યા અને અજાણતા જ ચૂલા પર બેસી ગયા. ચૂલામાં દેવતા સળગતો હોવાથી તેમનું શરીર દાઝી ગયું. આનાથી શીતળા માતા ખૂબ ગુસ્સે થયા. તેમણે વહુને શ્રાપ આપ્યો કે જેમ મારું શરીર બળ્યું છે તેમ તારું પેટ એટલે કે સંતાન પણ બળજો. સવારે જ્યારે વહુ ઉઠી ત્યારે તેણે પોતાના દીકરાને મૃત હાલતમાં જોયો. તે સમજી ગઈ કે આ શીતળા માતાનો પ્રકોપ છે. તે રડતી કકડતી પોતાના મૃત દીકરાને લઈને ગામની બહાર નીકળી પડી. જે પણ તેને રસ્તામાં મળતું તે બધાને પૂછતી કે મારા દીકરાને કોણ જીવતો કરશે?
ચાલતા ચાલતા તે એક ઝાડ નીચે પહોંચી. ત્યાં તેણે એક સ્ત્રીને જોઈ, જે પોતાના માથામાં ખૂબ ખંજવાળ રહી હતી. વહુ તેની પાસે ગઈ અને પૂછ્યું, બહેન, તમને ખૂબ ખંજવાળ આવે છે, લાવો હું તમારું માથું જોઈ આપું. પેલી સ્ત્રીએ હા પાડી. વહુએ જ્યારે તેના વાળમાં જોયું તો તેની આંખો પહોળી થઈ ગઈ. પેલી સ્ત્રીના માથામાં વાળને બદલે જીવતી નાની નાની સાત નાગણીઓ હતી. વહુ ડરી ગઈ, પણ હિંમત રાખીને તેણે એક એક કરીને બધી નાગણીઓને બહાર કાઢી. આ જોઈને પેલી સ્ત્રીને ખૂબ શાંતિ મળી. ખરેખર આ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સ્વયં શીતળા માતા હતા. તેમણે વહુની સેવા અને દયા જોઈને પ્રસન્ન થઈને કહ્યું, જેમ તે મારા માથાને ઠંડક આપી છે તેમ તને પણ તારા બાળકની ઠંડક એટલે કે સુખ પાછી મળશે.
આટલું કહીને શીતળા માતાએ પોતાના હાથથી બાળકને સ્પર્શ કર્યો અને તે તરત જ જીવતો થઈ ગયો. વહુ માતાજીના પગમાં પડી અને પોતાની ભૂલની માફી માંગી. શીતળા માતાએ તેને આશીર્વાદ આપ્યા અને કહ્યું, આજ પછી સાતમના દિવસે ક્યારેય ચૂલો સળગાવો નહીં અને ઠંડુ ભોજન જ જમવું. જે કોઈ આ નિયમનું પાલન કરશે તેના પર મારી કૃપા હંમેશા બની રહેશે. વહુ ખુશી ખુશી પોતાના દીકરાને લઈને ઘરે પાછી ફરી અને ગામમાં સૌને શીતળા માતાના વ્રતનું મહત્વ સમજાવ્યું. કથાનો સાર. આ કથા શીતળા માતાની કૃપા અને પ્રકોપ બંને દર્શાવે છે. તે શીખવે છે કે નિયમોનું પાલન કરવું કેટલું જરૂરી છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન લેવાથી માતા શીતળા પ્રસન્ન થાય છે અને પરિવારને આરોગ્ય, સુખ અને શાંતિના આશીર્વાદ આપે છે. રાંધણ છઠ એ આ વ્રતની તૈયારીનો દિવસ છે.